હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો અહીંયા મહારાષ્ટ્રમાં ખેતી કેવી રીતના કરે, એવડા લોકો કેવી રીતના ખેતી કરે એના વિશે આ વિડીયો એક આપણે બનાવી નાખીએ. જવું, આપણે ગુજરાતમાં જેમ રીંગણી છે, મરચી છે અથવા ટમેટી છે, એનો આ શાકભાજીનો જે આપણો રોપ નાખે, એના જે કેરા બનાવે, રોપ ઉછેર કરે, મોટો કરે રોપ, અને પછી જે વાવે, એટલે કેવી રીતના એ ઉછેર કરતા હોય તો ખબર જ છે. અને અહીંયા એવડા લોકો ચોખાનું વાવેતર કેવી રીતના કરે, ચોખાનું બિયારણ જે હોય સારા પાકનું, એ આવી રીતના જો આ ઘાટો ઘાટો દેખાય ને એ રોપ છે. આપણે કેમ રીંગણીનો મરચીનો રોપ ઉછેરીને મોટો કરીએ, એ લોકો આવી રીતના એ ચોખાનું બિયારણ નાખીને અને આનો ઉછેર કરે, મોટો કરે બિયારણ આવી રીતે જુઓ ચોખાનો. તો આ છે ચોખાનો રોપ, જુઓ ઘાટો ઘાટો દેખાય. બાકી જો આ પારો પારો દેખાય પાણી. પછી એ આમાંથી ઉપાડીને પછી જે બીજા આવા બે બે ત્રણ ત્રણ વીઘાના ખેતર હોય ને એમાં એ લોકો વાવે. પાણી ચાલુ છે સામે, એટલે આ ખેતર આખું ભરાઈ જાય, 2 વીઘાનું 3 વીઘાનું કાંઈ જે કાંઈ હોય એ આખું ભરાઈ જાય પાણી પાણી. અને પછી એ આવી રીતના એક એક છોડવો સોંપી દે, આવી રીતના વાવેતર કરીને. જો પાણીનું ભરેલું છે આવી રીતના. આ બાજુમાં ખેતર છે, એક સામે છે, બધામાં વાવેતર કરેલું છે. એવી જ રીતના એક અહીંયા રોપ નાખેલો, જો ઓલો ઘાટો દેખાય વધારે, એ પણ એક ચોખાનું રોપનો ઉછેર કરેલો છે. જુઓ, એવી જ રીતના એક અહીંયા ઘાટો કર્યો દેખાય, જો સામે તમે જોઈ શકો છો, એ પણ ચોખાના બિયારણનો રોપનો ઉછેર કરેલો છે. પછી એમાંથી ઉપાડીને બીજા ખેતરમાં વાવતા જાય. આપણે કેમ રીંગણી, મરચી અથવા ટમેટીને કેમ રોપવી વાવવી એવી રીતના. જો આ નજારો જોવો, આ વ્યૂ જોવો, મોટર ચાલુ છે. એમાં પાછું સામે ફરવા લાયક સ્થળ છે. આ સેવન સિસ્ટર નામના પહાડથી ઓળખાય છે આવડો આ પહાડ. એકદમ જુનાગઢ ગિરનારમાં આપણે જેમ પહાડી ઇલાકો આવેલો છે પહાડ, એવી જ રીતના આ પહાડ છે. શેક ઉપર સુધી જવાય એવું છે. આમ જોવાનું બતાવો, ઝૂમ કરી. એકદમ આ ઘણો મોટો ડુંગર છે, પહાડી ઇલાકો, છેક પહાડ ઉપર લોકો ફરવા જતા હોય છે. તો આવી રીતના પાણી ભરેલું છે, જુઓ વધારે, અને કાંઈ ન ઘટે.